નમસ્કાર, khabarvadali અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાની વડાલી શહેરની આદ્યા મલ્ટી હોસ્પિટલમાં સતલાસણા વિસ્તારની એક મહિલા અને બાળકને નવજીવન અર્પ્યું. સતલાસણા વિસ્તારની એક છ માસ થયેલ ગર્ભવતી મહિલાને દુખાવો થતાં ઘણી બધી હોસ્પિટલમાં તપાસ કરાવી, પરંતુ ગાયનિક ડોક્ટરોએ ડિલિવરી કરવાની ના પાડી, જેનું એકમાત્ર કારણ એ હતું કે આ મહિલાને માત્ર બે ટકા જ બ્લડ બચ્યું હતું અને બ્લડ ગ્રુપ પણ એ બી નેગેટિવ હતું. ત્યારે હતાશ થયેલ આ મધ્યમવર્ગીય પરિવાર વડાલીની આદ્યા હોસ્પિટલ આવ્યો. અહીંયાના ઉપસ્થિત ગાયનિક ડોક્ટરોએ સમયની નાજુકતા પારખી આ મહિલાને દાખલ કરી સમય અંતરે છ બોટલ બ્લડ ચડાવ્યું, જેના પરિણામે બે ટકા બ્લડમાંથી સરેરાશ નવ ટકા જેટલું બ્લડ થયું. સાતમા માસના અંતે ઓપરેશનથી સફળ ડિલિવરી કરાવી. ત્યારે સાત માસે જન્મેલા બાળકને પીએમજેવાય યોજના અંતર્ગત બાળકને સત્તર દિવસ જેટલા સમય સુધી પેટીમાં રાખવામાં આવ્યું હતું. પરિણામ સ્વરૂપે મા અને બાળકને નવજીવન મળ્યું. ડોક્ટરના જણાવ્યા પ્રમાણે ઠંડકની દવાઓ, બેડ રેસ્ટ કરાવી સાતમા માસના અંતે સફળ ઓપરેશનથી હાલ બાળક અને મા બંને સ્વસ્થ છે અને આજે રજા પણ અપાઈ છે. ત્યારે કહેવાય છે ને, જાકો રાખે સાઈયા માર શકે ન કોઈ. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
બે ટકા લોહી હતું. સારવાર સારી થઈ દવાખાને. સગવડ.
કયા ગામથી આવો?
ટીંબા સારી.
આ પહેલાં બીજી કોઈ હોસ્પિટલમાં બતાવ્યું હતું ખરું? શું કહ્યું ડૉક્ટરે?
લોહી ઓછું.
અહીંયા કેટલા દિવસથી?
બે મહિના.
મારું નામ પૃથ્વીરાજ, ગામ ટીંબા, તાલુકો સતલાસણા. મારા ઘરથીનો લોહીનું બે ટકા લોહી સતલાસણા બતાવેલું, ત્યારે તે ડૉક્ટર છૂટી પડેલા, ત્યાંથી વડાલી આવ્યા. ત્યાં સારવાર સારી મળી. બે દિવસથી, બે મહિનાથી અહીંયા જ છીએ. એ મારે બાબો છે અને સારા સારી અમે રજા આપી છે આનંદથી.
નમસ્કાર. આપણે સત્તર દિવસ પહેલાં એક અ, જોખમી ડિલિવરી અહીંયા થ- થયેલ હતી અને એ વખતે જે બાળકનું જે વજન હતું એ બહુ જ ઓછું હતું. બાળકને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હતી, એટલા માટે આપણે એને સત્તર દિવસ પહેલાં પેટીમાં રાખેલ હતું. એ વખતે એને અ, અ, ઓક્સિજન ઉપર લેવું પડેલું હતું ને બીજી અ, અને એની અંદર લો- લોહીમાં લોહીમાં ચેપ પણ લાગેલો હતો, એટલા માટે આપણે એને આટલા દિવસ એન્ટીબાયોટિક દવાઓ આપવી પડી અને ઓક્સિજન પણ રાખવું પડ્યું. અત્યારે બાળક સત્તર દિવસ પછી અ, સરસ તંદુરસ્ત થઈ અને આજે અ, ઘરે જઈ રહ્યું છે અને અત્યારે એક બાળક એકદમ સ્વસ્થ છે. માતા અને બાળક બંને સ્વસ્થ છે. બાળક સરસ એને મમ્મીના ધાવણ પણ લઈ શકે છે.